રાપરમાં હડકાયા કૂતરાનો આતંક, આઠથી દસ લોકોને બચકા, લોકો હોસ્પિટલ તરફ દોડ્યા. રાપર, Janta Dastak ન્યૂઝ. રાપર શહેરમાં હડકાયા કૂતરાના આતંકથી શહેરીજનોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. ગુરુવારે મોડી સાંજે સલારી નાકાથી પ્રાગપર ચોકડી વચ્ચે એક હડકાયા જેવું લાગતું કૂતરું અચાનક ઉગ્ર બની ગયું હતું. આ કૂતરે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને નાગરિકો પર હુમલો કરી આઠથી દસ લોકોને બચકા ભર્યા હતા. આ ઘટનાને કારણે રાપર સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા માટે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. કૂતરાના બચકાના ભોગ બનેલા લોકોને તાત્કાલિક રેબીઝના ઇન્જેક્શન અને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. કેટલાક લોકોને વધુ ગંભીર રીતે બચકા ભરાતા હેવી વેક્સિનની જરૂર પડી હતી, પરંતુ સરકારી હોસ્પિટલમાં હેવી વેક્સિન ઉપલબ્ધ ન હોવાને કારણે આવા દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં મોંઘી વેક્સિન લેવા મજબૂર બનવું પડ્યું હતું. ડોક્ટરો અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા સામાન્ય વેક્સિન તાત્કાલિક આપવામાં આવી હતી, તેમજ ઘા સાફ કરી મલમપટ્ટી કરીને સારવાર આપવામાં આવી હતી. હડકાયા કૂતરાના હુમલામાં હ્યુમન રાઇટ કચ્છ જિલ્લાના પ્રમુખ સૂરજ લુહારને પણ આઠથી દસ દાઢ બેસાડવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત એક બેંક મેનેજર સહિત અન્ય નાગરિકો પણ આ કૂતરાના શિકાર બન્યા હતા. શહેરમાં આતંક મચાવનાર હડકાયા કૂતરાની માહિતી જનતા દસ્તકના પત્રકાર અનિલકુમાર ઠક્કર દ્વારા રાપર શહેરના પ્રમુખ ચાંદભાઈ ભીંડને આપવામાં આવી હતી. નાગરિકોમાં રોષ જોવા મળ્યો છે અને માંગ ઉઠી છે કે આવા હડકાયા પશુઓને તાત્કાલિક પકડી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ગંભીર ઘટનાઓથી લોકોની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે.